સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના વડિયાવીર ખાતે આરએસએસની શતાબ્દી વર્ષ નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત સનાતન ધર્મસભા યોજાઈ.
हरिओम।
आज क्या कार्यक्रम?
आज है सब सनातन धर्म सभा और 14वां पाट उत्सव माता जी का और 100 वर्ष राष्ट्रीय स्वयंसेवक संघ को 100 वर्ष पूरा हो गया है। ये कार्यक्रम है और इस कार्यक्रम में ऐसे महापुरुष जैसे कि डॉक्टर हेडगेवार जी, जिन्होंने 100 वर्ष पहला इस देश के लिए विचार किया, संगठन करा और इस कारण से आज हम लोगों को थोड़ा कुछ सनातन धर्म के बारे में, विषय में हम लोग अभी हमारे लोग उसके बारे में ज़्यादा से ज़्यादा प्रयास करते हैं। इस देश को बचाने के लिए ये हेडगेवार जी ने बहुत कुछ काम किया है। साथ साथ विश्व हिंदू परिषद ने भी उनके उनके साथ साथ काम किया है। और हमारा ये मंदिर संवत 1632 का ये मंदिर है और इस मंदिर को भी मुगलों ने तोड़ा हुआ है। तो इस वस्तु, ये ऐसे वस्तु लोग यहाँ हैं कि हमारे पास अंदर में रहते हुए भी हमारे को निरस्त करने का प्रयास करते हैं। हमारे लोगों को, हमारे हिंदू समाज के इन मंदिरों है तो मंदिर के लिए भी कुछ ये नहीं दे रहे, लेकिन सब मस्जिद और चर्च के लिए पूरा अनुदान दे रहे हैं और हमारे हिंदुओं के लिए कुछ नहीं कर रहे हैं। तो ऐसे इस सभा में ये ऐसे ऐसे अनेक विषय होंगे कि सनातन धर्म को मजबूत बनाने के लिए विश्व हिंदू परिषद और भी अनेक संगठन एकत्रित हो और सनातन धर्म आगे से आगे बढ़े, ये इसीलिए ये कार्यक्रम रखा गया है।
कौन कौन सा संगठन आज जुड़ने वाला है?
आज राष्ट्रीय स्वयंसेवक संघ जुटने वाला है, विश्व हिंदू परिषद जुटने वाली है, दुर्गा वाहिनी जुटने वाली है, तो हमारे और भी संगठन, दुर्गा वाहिनी, अखिल भारतीय संत समिति भी जुटने वाली है, अनेक संगठन यहाँ जुटने वाली है।
कहाँ कहाँ से संतों आज इकट्ठा हुआ है?
आज कहीं काशी से आ रहे हैं, कहीं महाराष्ट्र से आ रहे हैं, कहीं तमिलनाडु से भी आ रहे हैं और हमने हमारे गुजरात के संत, जो मार्गदर्शक मंडल के संत है, केंद्रीय मार्गदर्शक मंडल के, वो संत गुजरात से संत आ रहे हैं और बाहर बाहर के भी हमारे संत आ रहे हैं।
નલિન કાકા, જે પ્રકારે આજે આ વડિયાવીર ખાતે એક આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ શું? ખાસ કરીને આ કાર્યક્રમમાં કયા કયા સંતો ઉપસ્થિત રહેવાના છે અને કઈ કઈ હિન્દુઓની જે સંગઠનો છે એ જોડાવાના?
નમસ્તે, જય શ્રી રામ. આજ વડિયાવીર મુકામે અંબાજી માતાજીનો 14મો પાટોત્સવ છે. સાથે સાથે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ ચાલી રહ્યું છે. સમગ્ર દેશમાં આ કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે. સમાજ સુધારણા માટે પંચ પરિવર્તનના કાર્યક્રમો પણ દેશભરમાં થઈ રહ્યા છે. એ પૈકીની એક સનાતન ધર્મ સભા વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત સંઘ શતાબ્દી નિમિત્તે અને અખિલ ભારતીય સંત સમિતિ અને અહીંયા કેન્દ્રીય માર્ગદર્શન સમિતિ, જે સંતો, પૂજનીય સંતો હોય છે આખા દેશમાં, જે દિશા નિર્દેશ કરતા હોય છે, વિશ્વ હિન્દુ પરિષદે કઈ દિશામાં કામ કરવું જોઈએ, હિન્દુ સમાજની ચિંતન કરવા માટેની વર્ષોથી એ દર 6 મહિને આ સંતો, પૂજ્ય સંતો મળતા હોય છે. એ બધા જ સંતો આજે અહીંયા ઉપસ્થિત રહેવાના છે અને આ સંતો હિન્દુ સમાજના ચુનૌતીઓ છે, સમસ્યાઓ છે, એની ચિંતન કરશે અને આ પાટોત્સવનો પણ અહીંયા ઉજવણી થશે. અને આ વડિયાવીર મુકામે પૂજ્ય શાંતિગીરીજી મહારાજે આ બધાને અહીંયા આમંત્રણ આપી અને વિરાટ હિન્દુ સભા અહીંયા કરવાનો જે કાર્યક્રમ કર્યો છે, એમાં વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, પૂજ્ય સંતના અનુયાયીઓ અને આજુબાજુના ગ્રામજનો પણ આ કાર્યક્રમમાં ભાગ લેવાના છે. ખૂબ જ ઉત્સાહજનક વાત છે. દેશમાં પંચ પરિવર્તનના દ્રષ્ટિકોણથી જે પ્રમાણે કામ થઈ રહ્યું છે, સમાજમાં સમરસતા આવે, હિન્દુ સમાજ સમરસ બને, નૈતિક મૂલ્યોવાળો બને, સ્વદેશી ભાવ સાથે પોતાનું જીવનનું નિર્માણ કરે, પર્યાવરણની ચિંતા કરે અને આદર્શ કુટુંબ વ્યવસ્થા ભગવાન શ્રી રામે અને દશરથના પરિવારે જે આપણને આપી એવી આદર્શ વ્યવસ્થા પુનઃ પ્રતિષ્ઠાપન થાય અને હિન્દુ સમાજનું કલ્યાણ થાય અને હિન્દુ સમાજના કલ્યાણ સાથે વિશ્વનું કલ્યાણ થાય એ ભાવ સાથે આજે સનાતન ધર્મ સભા છે વડિયાવરી મુકામે.
ખાસ કરીને કયા વિષય પર ચિંતન કરવામાં આવશે?
હા, મેં હમણાં હાલ જ વાત કરી, 5 મુદ્દા મુખ્ય છે કે ભાઈ હિન્દુ સમાજમાં કુટુંબ વ્યવસ્થાને જે ધ્વસ્ત કરવાનો પ્રયત્ન થયો છે એ પુનઃ પ્રસ્થાપિત થાય અને ફરીથી આદર્શ વ્યવસ્થા થાય. હિન્દુ સમાજ પર્યાવરણ પ્રત્યે હંમેશા સજાગ હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક નવી ટેકનોલોજી, નવી સંસ્કૃતિ આવવાના કારણે ક્યાંક પર્યાવરણ પ્રત્યે પણ આપણી સભાનતા ઘટી છે. તો પર્યાવરણ પ્રત્યે પણ ચિંતન થાય, આપણું સ્વદેશી સ્વમૂલ્યો, સ્વસંસ્કારો, આપણા આદર્શ, આપણા રીત રિવાજો એ પુનઃ પ્રસ્થાપિત થાય એની પણ ચિંતન આ સભામાં થનાર છે.
ધર્માંતરણ મુદ્દે.
હા, હિન્દુ સમાજને ફોસલાવી, લાભ લાલચથી ધર્મ પરિવર્તન કરે છે. જે વનવાસી વિસ્તારમાં આપણા વનવાસી બંધુઓ છે એના લોભ લાલચ અંધશ્રદ્ધામાંથી સેટલ કરી અને જે ધર્માંતરણની પ્રવૃત્તિ થાય છે એના વિરુદ્ધમાં પૂજ્ય સંતો હવે ગામડે ગામડે પ્રવાસ કરી અને ધર્માંતરણમાં જે લોકો ધર્મ પરિવર્તન કરીને ગયા છે એમના પુનઃ પોતાના સ્વધર્મ પાછા લાવવાનો સંકલ્પ પણ કરવાના છે.
पूछेंगे कुछ?
आज का कार्यक्रम है और किस लिए एक कार्यक्रम?
यह कार्यक्रम सनातन धर्म सभा है। इसके साथ साथ में संघ के जो 100 वर्ष पूर्ण हो रहे हैं, उसको भी निमित्त इस कार्यक्रम के लिए बनाया गया है। हम सब जानते हैं कि संघ के 100 वर्ष पूर्ण होने पर संघ ने कुछ विषय सामाजिक परिवर्तन के रखे हुए हैं। उन्हीं संदर्भ में चर्चा करने के लिए, लोगों को जागृत करने के लिए, लोगों का प्रबोधन करने के लिए सभा रखी गई है। कुटुंब प्रबोधन है, स्व का स्वाभिमान है, सामाजिक समरसता है, अच्छे नागरिक के कर्तव्य हैं, ऐसे तमाम बातों पर यहाँ पर चर्चा होने वाली है। सबसे बड़ी बात है, हिंदू समाज में आज जो संस्कारों का ह्रास लगातार होता जा रहा है, उसको कैसे रोका जाए और हिंदू समाज के संस्कार कैसे दृढ़ हों, हमारे जो जीवन मूल्य हैं, हमारे जो मानबिंदु हैं, उसकी रक्षा कैसे की जाए, उसकी प्रतिष्ठा समाज में फिर से कैसे हो, इन सब विषयों पर यहाँ पर संत चर्चा करेंगे, समाज का प्रबोधन करेंगे और समाज में जीवन मूल्यों के प्रति व्यक्ति, परिवार की, समाज की दृढ़ता बढ़े, इसके लिए यह सभा रखी गई है।